Let's go. Yo. I'm like an addict, do I gotta have it. I ain't even playing, got a really bad habit. If it moves, gotta grab it, fuse like a magnet. Lose, won't have it till I'm doomed.
તો હર હર મહાદેવ, કેમ છો તમે? ભાઈ તમે બધા મજામાં જ? કેમ કે આપણા લોક જોતા મજામાં જ હોય. મજાની ભાઈ બપોર થઈ ગઈ ને ચા પાણી પી લીધા, નાઈ બેન ત્યાર બેર થઈ ગયા, જોઈ લે તમે એકવાર. અને તો આજે આપણે ભાઈ ફોટોશૂટ કરવાનું, કેમ કે આપણે ઇન્સ્ટામાં એક ભાઈ પોસ્ટ નથી, હમણાં 4-5 જ અપલોડ કરી. સુનિલ ભાઈ બન છે નહીં ભાઈ, બરોબર ફોન હે તો એમાં આપણે કંઈ સેમસંગનો જ ફોન હે, તો એના માટે એમાંથી આપણે છે ને ફોટા બોટા થોડાક પાડવી, થોડાક વિડીયો ઉતારી જોવી છે એમાં કેમેરો કેવો તગડો હોય કે નહીં. પછી આપણે એવું લાગ્યું તો આઈફોનને તો એની સાથે કંઈ કરશું કન્વર્ટ થાય તો બરોબર. અમારે ન્યૂ વ્લોગમાં તમારું બધાને સ્વાગત છે કે એ તો આપણે પહેલાં બોલવાનું રહી ગયું, કાંઈ વાંધો નહીં. તો અત્યારના હાલના આપણે 5, 5:30 જેવું થયું બરોબર. તમને અત્યારે આપણું વ્લોગ શરૂ થાય દરગાહ પાસેથી, તો તમને દરગાહનું લોકેશન દેખાડી દઉં બરોબર. અહીંયા આપણે ઓલા ભાવલોન કૂતરો બરોબર. આ એક જ આપણે દરગાહનું લોકેશન ચોમાસાનું જોઈ લે, કેવું વરસાદ બરસાદ કેવો લોકેશન જોઈ લ્યો.
Till I'm doomed in a casket. I ain't playing, got a weird mind. If you work 8 hours, I'ma work 9. If the shit tastes sour, you should taste mine. I'ma stay in power for a long time. Get up, nah, I ain't a quitter. Toss me the ball, I'm a really big hitter. Big picture, I'm a straight killer. Rising the song to the highest bidder. Got juice, got gas, I'ma move fast. New shoes, new tracks, like who's that?
Final તો આપણો ભાઈબંધ આવી ગયો છે ને અમે બે જ આવી છે ગામમાં થોડુંક કામ બામ હે, કામ બામ બતાવીને આપણે ફોટા બોટા પાડશું. કયો ભાઈ ફોન હે આપણી પાસે? S20 સેમસંગનો S20 અલ્ટ્રા, તો આપણે એમાં ફોટોશૂટ કરવાના છે બરોબર. પોર્ટ્રેટ મોડમાં વ્હાઇટ એંગલ અને સ્લો મોશન બધી કરી લયું. તો તમે પેલા નજારો જોઈ લ્યો.
બસ 5 મિનિટ પછી મળી.
I was built to last. You move slow and I move fast, and that's facts. Only I can make a change. Slowly take a step today. I will never be the same, 'cause that's what it takes. I take shots to the top, I'll get it. I got one life, I'ma do all to win it. I do what's right, push until I fall, I'm slipping to get back up. Always stand tall, I'm grinning. I got cuts real deep, been bruised and scarred. I had to learn how to Thing with my head not heart, I've been chewed up, spit out, torn apart, but picking up all the pieces is a form of art. I'm never gonna look back, 'cause damn, I was built to last. You move slow and I move
તો ફાઇનલી આપણે લોકેશનમાં પૂગી જાય. તો આપણે તમે પહેલાં લોકેશન જોઈ લઈએ, આપણું જૂનું લોકેશન છે પહેલાં. આ એમાં સુનિલભાઈ લોકેશન તો ભાઈ તગડું જોઈ, ફોટા ક્યાંક તગડા આવે કે નહીં. આપણે બધા ઇન્સ્ટામાં સપોર્ટ કરજો કે ઇન્સ્ટામાં આપણે આઈડી સાહિલ મકવાણા 402, બરોબર. હવે ફોટા બોટા પાડી જોઈ, સ્લો મોશનના ફોટા કેવા આવે, બરોબર. તો ફોટા બોટા તમને બતાડી દે, બરોબર. તો ફાઇનલી ગઈ ફોટા બોટા આપણે પાડી લીધા ને ફોટા ભાઈ બધા ગજબના આવ્યા ફોટોમાં સ્લો મોશન કે આપણે તમને આગળ વીડિયો બતાડી દે, બરોબર. આ વ્લોગ ભાઈ આપણો તમને વ્લોગ પણ થોડો પણ સારો લાગ્યો, લાઈક કરો, સબસ્ક્રાઈબ કરો, શેર કરો. ભાઈ આપણે બીજા વ્લોગમાં મળીએ ભાઈ.